Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો સવાર સવારમાં આપણે મહારાજના થાળ માટે બની ગયા છે મસ્ત ગરમા ગરમ પુડલા ને દહીં. તો મહારાજને આજે જમાડવાનું છે પુડલા ને દહીં. તો આવો બધા જમવા માટે થાળ ભગવાનને જમાડી લઈએ. પછી રેડી નિર્વાબેન, નાઈ લીધું?
હા, કર્યા તા, ડ્રાય કર્યા ને પાછળના વેટ છે.
હેર વોશ નો કર્યા? આગળ લાગતા જ નથી નીરો ડ્રાય ઓલા વોશ કર્યા હોય એવા.
તમારે હેર ડ્રાય છે, ડ્રાય કર્યો તો.
ઓકે, એવું છે ને. તમે જમવાનું ચાલુ કરો. જય સ્વામિનારાયણ. તા છોકરાઓને કામ સીંધ્યું છે ને તો જોતા હું કેમ થાય શીખવાડીને એવી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ થાય છે? આવડે છે? નીચે અડે છે કોઈ પેન્ટ?
નહીં.
હવે પાછળની દોરિયા બધા ટી શર્ટ હુકવજો. આવું ટી શર્ટ હુકવતા શીખવાડવા. આ બે પેન્ટ મેં શીખવાડ્યા ને એમ ટી શર્ટ શીખવાડી દઉં, આવડશે ને?
હા.
બતાવો તે કેમ શીખાય. નથી હવે અંદર પેન્ટ મેં બધા બહાર કાઢી નાખ્યા હતા. હવે ગ્રીન ટી શર્ટ ઊંચું કર.
એમ તારું વાલું.
નહીં, એમ નહીં, નીચેથી સુકવવાનું. હા, પરફેક્ટ.
ઓ, ઓલું પેન્ટની જેમ કરવાનું આમ.
હા, બાસ્કેટ ને આ લઈ લો હવે નીચેના ઓલા પર જોવી હવે. ન્યા નહીં, લાસ્ટ વાળી દોરી પર સૂકવો હવે.
અહીંયા.
હા હા હા, ન્યા ન્યા.
બારે ચીપટા લઈ લો બે.
આ છોકરાઓને કામ શીખવાડવાનું છે. બહુ રમતું કરે ને બાધે છે ને એટલે કા દાંત કેવા આવે જો એને. કા એનું જામ નીકળી ગયું તમારું પેન્ટ એક.
મારું રૂમાલ તે નીકળ્યું.
તો વેધર બહાર જોતા કપડાં તો આપણે અંદર લઈ લીધા છે. અહીંયા ચાલે છે હવે ટીવી જોવાનું ને આશીષ તમારે જવાનું છે મંદિરે. ક્યારે જવાનું છે હવે?
બસ નીકળો, ચાલો નીકળો છે.
હે, મંદિરે આજે ધૂન છે 200 મિનિટની.
200 મિનિટ.
શિક્ષાપત્રીને 200 વર્ષ પૂરા થાય છે તો આજે મંદિરે 200 મિનિટની ધૂન છે. તો આશીષ, મંત્ર ને એનું ત્રણેય મંદિરે જાય છે.
ચલો બેટા, let's go, let's go.
તમારે
લાગે.
આપણે તો ઈ જ છે ને.
નારાયણ નારાયણ જય સ્વામિનારાયણ નારાયણ.
જય સ્વામિનારાયણ નારાયણ જય સ્વામિનારાયણ નારાયણ. જય સ્વામિનારાયણ નારાયણ જય સ્વામિનારાયણ નારાયણ.
હાય કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તમે જઈ આવો. જય સ્વામિનારાયણ.
હમ મંચુરિયન ખા કે આતે હે હો.
पाव भाजी से साथ में खाना।
એવું છે? હા તે હાલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હમણાં હા, હિરલબેન પુગાડજો હો અમને.
પહોંચી જ જાઓ.
હાલો, આપો લોકેશન. રીવા તો જો નિર્વાતા ભાઈ કેવી હોઈ ગઈ છે. સીટ બેલ્ટ બાંધેલો. રીવુડી, હિરલબેન ની ગાડી જાય છે હો. ઉગાડી દીધા હો હિરલબેન, તમે મારે કરતા હારા નીકળ્યા.
નીકળશું કરશું આપણે બધા.
હું આશી સારે હોય ને તો હું ગાડી હાકું જ નહીં.
શું કરું?
અંધારું આવી ગયું. Thank you.
Welcome.
બસ હિરલબેન, ગાડીની વાત રોજ હવે ઉખડે છે.
ઓલી તો તમે કયો સાઈડ લાઈટ વાળું.
આવી ગયા બધા, મહેફિલ જામી ગઈ ધીમે ધીમે.
એ જેન્ટ્સ એવું જ હોય.
જય સ્વામિનારાયણ કોમલ. આમ એટલી શું કેવાય મસ્ત સ્મેલ આવે છે ને, તો હવે સાચું આવે સાચું. પણ મેં તો ઓલરેડી તે આવી તરત ચાખવા જ મને આપી દીધું. હાલો, બેહી જ જવાનું છે. હમણાં ચાઇનીઝ વાળી જ છે આપણે.
અને એક ક્રીમ લોશન, ચાર આવડી આવડી હોય બ્રશ ને કોલગેટ. હા, ગોવામાં બધા વિકલ્પો બહુ.
હાલો, એ બચ્ચા પાર્ટી પૂરી કરો એટલે અમારો વારો આવે.
જેન્ટ્સ કઈ લીધું બાકી છે?
બાકી છે
વારો બાકી છે હજી તો ચેતના.
આપણે લઈ લે ભાભી.
સાચી વાત છે. આપણે
આશીષ ન થાય, તમે ખમો એમ. લેડીઝ બધી આવી ગઈ છે.
હા હા, એ વાત બરાબર છે, પણ બધા જોડે બેસી જઈએ.
એમ કરવું. નિરાલી જમવા બેસી ગઈ છે આ ઉમેશ કુમારની બાજુમાં.
જમાડે છે, જમાડે છે.
મોઢામાં કોળી આપે છે.
વધારે ભાવે ને ખાવું.
બેસી જા તું, તને આપવા મને.
નહીં, અમારા પીરસે છે એટલે મારા હારે જ બેસશે.
ઓહો,
કેટલો પ્રેમ નહીં પ્રેમ તમારે તો ચેતના, કેટલો પ્રેમ નહીં, હજી એવો ને એવો જ કેમ?
માટે છે, તમારું માટે નહીં. ઘડી કેવા દે ને યાર.
ઘટવાનું
તમારું વેઇટ નથી કરતા, નિકુંજભાઈ નું વેઇટ
પણ ઈ તમને નિકુંજભાઈ નું કીધું હોય કા?
ઈ છે. તમારા જોડે બેસવાનું હોય ને
તો કોમલની વેઇટ કરે છે હો.
હા, કોમલ જ કરે જ ને યાર, કા નિકુંજભાઈ ની.
વાત કરી હોય તો નિકુંજભાઈ ની હોય કે.
કોઈ લીંબુ નાખો આ બાજુ બાજુમાં.
તો રાજુભાઈ ટેસ્ટિંગ કરવાનું કીધું જ તમને.
બટર નાખજો થોડું.
એક જ બોલ્યા, એક જ કરે.
દબાવો.
એક જ લઈને આવ્યા, એક જ લઈને.
હે ને?
મારે લેફ્ટ સાઈડ.
પેલા આપણે ટેસ્ટ કરશું ગરમા ગરમ મંચુરિયન. જય સ્વામિનારાયણ.
પ્લેટ ભરો તો ખરા પેલા.
ભરેલી મસ્ત છે.
ખાલી લાગે છે. થોડું થોડું લીધું.
શું ઘટે છે?
આમ લેવા જો આમ.
હમણાં લેશું, આમ ગરમા ગરમ લેશું.
તો વાંધો નહીં.
જમજો. હા. જમાવટ કરી દીધી છે તમે પણ. શું કહેવાય, મંચુરિયન ને પાણીપુરી ને પાન પાન.
પેલા બધું તમને શું કે પાઉંભાજી ને મંચુરિયન બધું ખવડાવી, પછી પાન ખવડાવવાનું, પછી પેટમાં ગડબડ થઈ જાય તો પછી લીંબુનો સોડા જોઈ.
ના ના, જોઈએ જોઈએ. થોડુંક પેન્ટમાં પેટમાં આવડી જાય.
પેટમાં.
પેટમાં થોડી શાંતિ થઈ જાય ખાધું પીધું હોય. પણ આ જલજીરા જોઈને નાખી છે ને પાછી.
ઘરે જઈને કે મંચુરિયન ખાધું.
જલજીરા મસાલા દઈ રહ્યો.
ના ના, thank you, thank you Ajaybhai.
Ice cream પણ ઠંડી બહુ બહાર છે ને.
હા, ના, ના, એ બરોબર છે.
બીમાર પડી જાય પછી બધા.
લઈ આવશે લેમન સ્ક્વીઝર, શું કહેવાય?
નથી બહુ વધારે.
રાહુલ ભાડા કરી જાય પછી મેં કઈ નથી જવું લેવાનું.
લ્યો.
આશીષ, લિમિટમાં નાખો લીંબુનો રસ.
નાખો નાખો.
ખાટો થઈ જશે.
ના ના, તો જલજીરા થોડું વધારે નાખો.
આ આપણો પ્રોફેશનલ ધંધો છે, ઉપાધિ ના.
લે આ લે, કેદું નો.
લઈ લો, લઈ લો, વાંધો નહીં, લઈ લો.
પેલા છોકરાને જ આપ દેવી હતી ટ્રે. હા.
ગ્લાસ એક બે આપો નીચે ઉતરી જાય.
આ બાજુ. આ બાજુ. આ
આ ચાર
નાના ના ચાલે ને એમ.
બોલીશું. એ જે લેટર બોલે એ કોઈ એક વર્ડનો ફર્સ્ટ લેટર હશે અને હું જે બોલું એ લાસ્ટ. ફોર એક્ઝામ્પલ, એ બોલ્યા એ અને હું બોલી પી, તો તમારે એવો કોઈ વર્ડ ગેસ કરવાનો કે જે થી સ્ટાર્ટ થતો હોય, પી થી ફિનિશ થતો હોય, અને જે વર્ડ ગેસ કરે એને પોઈન્ટ મળે એ ટીમને.
ઓકે, તો આ ચાર તમે થયા અને તમે પાંચ.
સેમ ટાઈમે. સેમ ટાઈમે અમે બંને એક એક વર્ડ ગેસ કરશું. Okay, ready, 1, 2, 3, X.
મારે લાસ્ટ બોલવાનો?
કોઈ બી તમારે એક એબીસીડી નો 3 બોલો ને એટલે બંનેને એક સાથે બોલવાનું.
ઓકે, હા હા હા.
1, 2, 3, R.
Okay, હું તને
એબીસી.
તમે બોલી દેવાનું. હા, બોલ બોલ એલા.
પછી કોમલ, એમાં ક્યાંથી સ્પેલિંગ?
પછી સ્પેલિંગ કેવી રીતે બનાવશે?
એ લોકોને ગેસ બને જ કઈ રીતે રેન્ડમ હોય.
રેન્ડમ હોય જે ખાલી બે લેટર.
ઓકે, હા.
2, 3, S.
M.
M starting.
Mars 6.
Yes, Mars. તો એમ થી સ્ટાર્ટ થયું તો આ લોકોની ટીમને 1 પોઈન્ટ.
હા હા ચલો.
તમે લોકો, રૂપા આંટીનો સ્ટાર્ટ થશે. થ્રી બોલો એટલે બધા તમારા બંને.
ચલો, આવજો બધા.
બાય.
કે તો આવે ને.
બાય.
બાય બાય.
તમારા હારે જ આવજે કોમલ. Thank you for yummy Manchurian pav bhaji. તમે આવ્યા. હાલો આશીષ. તો હવે હિંકલી કોમલના ઘરેથી આવી ગયા છીએ. છોકરાઓ જો સૂઈ ગયા છે. કેમ લાગ્યું આશીષ, મંચુરિયન ને પાવભાજી?
જોરદાર.
હે, મજા આવી ગઈ ને? હમણાં એવું ને એવું ખાવાનું જ નહીં. રજા હોય ત્યારે જલસા જ કરી નાખવાનું, પછી ઊંધું જોઈને જોબ કરવા મળવાની એમ. અને કોઈની સરસ કમેન્ટ આવી છે આપણે ગોપીબેનની કે છોકરાઓને બધું શીખવાડો છો તો વચનામૃત પણ શીખવાડો પ્રેયરમાં. અમારો પણ માઇન્ડમાં છે જ, પણ વચનામૃત જે વાંચતા હોય એને ખબર જ હોય કે ભગવાનની વાણી છે અને બહુ શું કહેવાય, હાર્ડ, મને અઘરું પડે છે નહીં આશીષ? ઘણી વાર કહું, મને ચરિત્રને એવું ગમે પણ વચનામૃત થોડુંક અઘરું પડે છે. છોકરાને ધીમે ધીમે ભગવાનના શું કહેવાય કે પ્રસંગો પરથી ધીમે ધીમે વચનામૃત પર લઈ જશું. સરસ સજેશન આપેલું છે કે છોકરાઓને વચનામૃત પણ શીખવાડો એમ, તો કરશું આવું. Thank you Gopiben. ચલો, હવે આજના માટે આટલું જ. અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see નવા નેક્સ્ટ વ્લોગ. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.